જુહાપુરામાં ખુલ્લા પ્લોટમાંથી રૂપિયા 2.16 લાખના દારૂ સાથે બે આરોપી ઝડપાયા. અમદાવાદમાં દારૂબંધી હોવા છતાં દારૂની હેરાફેરીના નેટવર્ક પર ક્રાઇમ બ્રાન્ચે વધુ એક મોટી કાર્યવાહી કરી છે. મોડી રાત્રે ક્રાઇમ બ્રાન્ચે જુહાપુરાના વિસાલા આઈસ ફેક્ટરી નજીકના એક ખુલ્લા પ્લોટ પરથી 2.16 લાખ રૂપિયાનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ જપ્ત કર્યો હતો. પોલીસે કુલ 1644 બોટલ દારૂ સાથે બે શખ્સ અખિલ ઇસ્માઇલ શેખ અને આફતાબ હુસુનુદ્દીન શેખને ઝડપી લીધો છે, જ્યારે મુખ્ય સપ્લાયર સજ્જાદ ફરાર થયો છે. ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળ્યા બાદ ટીમ સ્થળ પર પહોંચી હતી. ખુલ્લા મેદાનમાં રિક્ષામાં દારૂનો જથ્થો ટ્રાન્સફર કરતા આરોપી રંગે હાથ ઝડપાયા. દરોડા દરમિયાન એક આરોપી ભાગી છૂટ્યો, જ્યારે બે શખ્સોને ઘટના સ્થળેથી જ ઝડપી લેવામાં આવ્યા છે. પકડાયેલા આરોપીઓએ સ્વીકાર્યું કે જથ્થો સજાદ દ્વારા ગોઠવવામાં આવ્યો હતો. જુહાપુરાના જુબેર ઉર્ફે કાલુ અકબર અલી પણ દારૂ પહોંચાડવામાં મદદ કરતો હતો. દારૂનો આખો જથ્થો ઝેડ રો હાઉસમાં રહેતી નસીમ બાનુ માટે હતો. પોલીસે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી, ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ ન થયો તે નો જ થયો અને ઉપજય ન નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji Agro Corporation, Prahladnagar Road, SG Highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.